51 શક્તિપીઠના પ્રચાર માટેનો અંબિકા રથ પહોંચ્યો છે અમદાવાદ. શક્તિપીઠ અંબાજીનો અંબિકા રથ ગામે ગામ ભક્તોને આપી રહ્યો છે દર્શન. જી હા, શક્તિપીઠની પરિક્રમા ન કરી શકે તેવા વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગજનો માટે ખાસ આ આયોજન કરવામાં આવ્યું છે. હાલ તો શક્તિરથ આશીર્વાદ સમાન છે. વર્ચ્યુઅલી માતાજીના દર્શન થઈ શકે તેવી પણ વ્યવસ્થા કરાઈ છે. આ રથમાં આરાસુર અંબાજીથી પ્રગટાવેલી જ્યોતના થઈ રહ્યા છે દર્શન. ગુજરાતના દરેક સ્થળોએ રથના માધ્યમથી દર્શનનો લાભ હાલ તો તમામ ભક્તો મેળવી રહ્યા છે. અખબારનગર ખાતે રથનું ખાસ સામૈયું કરવામાં આવ્યું.
મા અંબાના આરાસુર ધામેથી આવેલો માતાજીનો રથ છે, જે રથ આખા ગુજરાત રાજ્યની અંદર આ જ રીતે ફરશે અને મા અંબા લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવા આશયથી આ રથનું પ્રસ્થાન કરવામાં આવેલું છે. ગુજરાતની અંદર આ રથ ફરશે અને 51 શક્તિપીઠ જે ગુજરાત રાજ્યની પ્રજા જે ત્યાં મા અંબાના દર્શન કરવા ના જઈ શકતી હોય અને તેના દ્વારે માતાજી આવેલી છે અત્યારે, અને માતાજી સામેથી લોકોને તેના ભક્તજનોને દર્શન કરાવવા માટે આવેલી છે. એ આ રથની વિશેષતા છે. રથની અંદરની પ્રજ્વલેલી જ્યોત જે છે તે આરાસુર અંબાજી માતાના મંદિરેથી ત્યાંથી લાવેલી જ્યોત છે અને આખા ગુજરાત રાજ્યની અંદર આ રીતે ફરવાની છે.
અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.